હું જનક. આજ મંચ પરથી એક દિવસ પહેલા જ અમે શંકા વ્યક્ત કરી હતી કે ખ્યાતિ હોસ્પિટલ જેવી અન્ય હજુ કેટલી હોસ્પિટલો ધમધમે છે, જ્યાં દર્દીઓને કમાણીનું સાધન બનાવીને પીએમ જયના નાણાં ખંખેરવામાં આવતા હશે. જો કે એક દિવસ બાદ જ આ શંકાને હકીકતમાં બદલતી એક ઘટના સામે આવી છે. જી હા, હવે આ કૌભાંડની શંકા વડોદરાની અંજના હોસ્પિટલ પર વ્યક્ત કરાઈ રહી છે, જેનો વીડિયો વાયરલ થતા જ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે શું છે આખી કહાની, શા માટે આ મુદ્દો બહાર આવી રહ્યો છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આ અજમલથી ત્રણ વખત પાછી.
ઓક્સિજન પહેરાય.
કશું નહીં, ખાલી આ લગાવે છે ફોટો પાડી, એવું કશું કરવું. હવે એક દાડો ચેકિંગ આવ્યું હતું, તે દાડો ઓક્સિજન ઓક્સિજન બધું ચાર કલાક લગાવ્યું. હાઈ ડોઝથી તો કઢાઈ નહીં, કિડની નુકસાન થઈ. એટલે કે બે ચાર દિવસ તમારે રહેવું પડશે અને કાલથી આજથી ચાલુ કર્યું છે બબે બોટલ એટલે ઇન્જેક્શન બધું. એટલે કે તમે ત્રણ ચાર દિવસ પછી હું રજા આપી દઈશ, તમે નહીં કરો.
એક દિવસ પહેલા જ અમે શંકા વ્યક્ત કરી હતી કે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે કૌભાંડ આચરવામાં આવ્યું એવું કૌભાંડ અન્ય કેટલી હોસ્પિટલ્સ આચરતી હશે. રાજ્યની કેટલી હોસ્પિટલમાં નકલી દર્દી બનાવીને પીએમજેના નાણાં ખંખેરવામાં આવતા હશે. આ વિડીયો એ પ્રકારની વધુ એક ઘટનાનો પુરાવો છે. જી હા, આ વખતે શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે વડોદરાની અંજના હોસ્પિટલ સામે. અંજના હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીનો વિડીયો તાજેતરમાં જ વાયરલ થયો હતો. આ વિડીયોમાં દર્દીના ચોંકાવનારા ખુલાસા થયા હતા, જેમાં ઓક્સિજન માસ્કની જરૂર ન હોય તો પણ ઓક્સિજન માસ્ક પહેરાવાય જેવા ખુલાસા દર્દી દ્વારા કરવામાં આવ્યા હતા.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ જેવું જ કૌભાંડ વડોદરામાં પણ અનેક હોસ્પિટલોમાં ચાલી રહ્યું છે, પરંતુ વડોદરાની એક હોસ્પિટલના દર્દીનો વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે સેવાસી વિસ્તારમાં આવેલી Anjana hospital and clinic search private limited જે છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અને રિસર્ચ સેન્ટર છે, ત્યાં પહોંચ્યા છે. અહીંયા થોડાક મહિના પહેલાં એક દર્દી દાખલ હતા. જે દર્દી દાખલ હતા તેમને ઓક્સિજનની જરૂર ન હતી, છતાં પણ દર્દીને આઈસીયુમાં રાખવામાં આવ્યા, તેમને ઓક્સિજનના માસ્ક પહેરવામાં આવ્યા અને તેમના ફોટા પાડીને આયુષ્માન કાર્ડની જે વેબસાઇટ છે તેના પર અપલોડ કરવામાં આવ્યા છે. મહત્વની બાબત છે કે આયુષ્માન કાર્ડ થકી સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવતી હોય તેવી પૂરેપૂરી શક્યતા અત્યારે અહીંયા વ્યક્ત થઈ રહી છે. આપ જોઈ શકો છો કે આ હોસ્પિટલ કેટલી મોટી બનાવી છે અને તેમાં શું આયુષ્માન કાર્ડના દર્દીઓને તેમની પાસેથી સરકારમાંથી બિલ મંજૂર કરવા માટે આઈસીયુમાં ખોટી રીતે દાખલ કરવામાં આવે છે.
દર્દીના સંવાદમાં એ વાત સામે આવી કે હોસ્પિટલનો સ્ટાફ દર્દીઓને ઓક્સિજન માસ્ક પહેરાવે છે અને ફોટો પાડીને એ ફોટાને પીએમજેની વેબસાઇટ પર અપલોડ કરાવીને ફરીથી માસ્ક ઉતારી લે છે. આરોપ બાદ હોસ્પિટલ દ્વારા ખુલાસો તો કરવામાં આવ્યો, પરંતુ ખુલાસામાં પણ ગોળ ગોળ જવાબ મળ્યા.
આપણે ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનું હોય છે, પણ જ્યારે આપણે ફોટોગ્રાફ્સ અપલોડ કરીએ એટલે તો it has to be taken properly. કોઈક વાર પેશન્ટને ખાવાનું હોય, પીવાનું હોય, ત્યારે તમે માસ્ક નહીં લગાવી શકો, તો આપણે ઇન્સ્ટ્રક્ટ તો કરવું પડે ને કે ભાઈ, બધું વ્યવસ્થિત. એ ડૉક્ટરની ડિસિશન હોય છે પેશન્ટને ક્યાં એડમિટ કરવાનું, આઈસીયુમાં કે વોર્ડમાં. પેશન્ટનું બ્લડ પ્રેશર ઓછું હોય, પેશન્ટને ડિસ્ટ્રેસ લાગે કે કોમ્પ્લિકેટ થવાની શક્યતા આપણને લાગે, તો ચોથા માળે જનરલ વોર્ડથી આઈસીયુમાં લાવવાનું અમને લાગે કે અઘરું હોય તો આપણે પેશન્ટને આઈસીયુમાં જ રાખવું પડશે.
Zee ચોવીસ કલાકનો અહેવાલ રજૂ થયા બાદ કોર્પોરેશન દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા નિમાયેલા તબીબો સાથે વીએમસીની ટીમ દ્વારા હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને જરૂરી દસ્તાવેજો અને વિડીયોની ખાતરી કરવા માટે તપાસ હાથ ધરી. આ સમગ્ર ઘટનાનો રિપોર્ટ સરકારને સોંપવામાં આવશે.
અહીંયા આગળ એક માત્ર આઈસીયુ મેડિસિન, આઈસીયુની ફેસિલિટી આયુષ્યમાનની હોવાથી અહીંયા આગળ એડમિટ થઈ રહ્યા છે એવું કેવું છે. અમે ડિટેલ્સ બધી લીધી છે અને તપાસ કરી રહ્યા છે. અહીંયા આગળ આયુષ્યમાન જ્યારે એડમિટ કરે છે ત્યારે આયુષ્યમાન કાર્ડનું જે પણ કાર્ડ હોય તેનાથી એડમિટ કરતા હોય છે અને એડમિશન વખતે પેશન્ટની જે પણ ડિટેલ્સ હોય તે પોર્ટલમાં શેર કરતા હોય છે અને જે પણ ડિસ્ચાર્જ સમયે પણ સેમ વસ્તુ એ વિડીયોને રેકોર્ડિંગ કરીને કરતા હોય છે.
દર્દીના જીવ સાથે રમત કરીને કમાણી કરતી હોસ્પિટલ્સનો રાજ્યભરમાં રાફડો ફાટ્યો છે. ખ્યાતિ હોસ્પિટલ બાદ વડોદરાની અંજના હોસ્પિટલમાં આ પ્રકારની ઘટના ચિંતાનો વિષય છે. ત્યારે આગામી સમયમાં આ પ્રકારની કેટલી હોસ્પિટલો બહાર આવશે તે જોવું રહ્યું. Ravi Agarwal, Zee Media, Vadodara.